Sardar Samman Yatra. આ યાત્રા 1800 કિલોમીટરની યાત્રા છે. આ યાત્રા 18 જિલ્લા, 62 તાલુકા અને 355 ગામની અંદર પસાર થશે. આ યાત્રાના માધ્યમથી સરદાર સાહેબની 150મી જન્મજયંતિ આવી રહી હોય ત્યારે આ યાત્રાના માધ્યમથી સરદાર સાહેબના વિચારો ઘર ઘર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરવામાં આવે છે. આ યાત્રા દરમિયાન ગામો ગામ એક વૃક્ષ મંદિરની પણ સ્થાપના કરવામાં આવે છે કે વડલો, પીપળો ને ઉમરો, એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. જો આ દેશની હરિયાળી બનાવવા માટે સરદાર સાહેબના જે વિચારો હતા, તો પર્યાવરણ માટે પણ આ યાત્રા માધ્યમથી કામ થશે. અને આ યાત્રાની અંદર આજની આવનારી યુવા પેઢી કે આજની યુવા પેઢીને સંદેશો આપવામાં આવશે કે સરદાર સાહેબના જે વિચારો જીવનની અંદર ઉતારી, જ્ઞાતિ જાતિના ભેદભાવ છોડી અને સર્વ સમાજ આ યાત્રાની અંદર જોડાવાના છે.